ફાઇનલી આજે પણ મેં બપોરે જમીને જ જવાનું નક્કી કરેલું, કેમ કે જમવામાં મને ટિફિનમાં ઓછું મજા આવે છે, એટલે આજે જમવામાં રોટલા અને રોટલી, શાક, માખણ, છાશ એ બધું ગરમ ગરમ ખાવાનું હતું, એટલે બહુ જ મજા આવી ગઈ ઘરે જમવાની. અને એકચ્યુઅલમાં મને ગરમ હોય ત્યારે રોટલી એટલે મજા જ આવે છે, ટિફિનમાં ઓછી જ મજા આવે છે. પછી જમીને હું નીકળી ગઈ સ્ટોર પર જવા અને ત્યાં સ્ટોરમાં સ્ટોર પર આખો દિવસ પસાર ક્યાં થઈ ગયો ખબર જ ના પડી અને કોઈ વીડિયો બનાવવાનું સેટિંગ જ ના થયું. અને પછી સાંજે ધ્રુવમને સ્કૂલેથી લઈ આવ્યા, કેમ કે આજે અમે જવાના હતા ડાયરેક્ટ અહીંયાથી જ રિસેપ્શનમાં, અને રિસેપ્શન કમ મેરેજ જે બી ગણો એ બંને જોડે જ હતું એમનું, એટલે ત્યાં જવાના હતા અમે. અને ધ્રુવમને ડાયરેક્ટ સ્કૂલેથી અહીંયા જ લઈ આવ્યા. અને મેરેજ એવા હતા કે બહુ લેટ જમવાનું હતું, એટલે અમે લોકોએ અમારો ખાવાનો નાસ્તો ચાલુ કરી દીધો, કેમ કે ત્યાં સુધી ભૂખ્યા રહેવું હોય તો અમારા માટે બહુ અઘરું છે, મારા દીકરા માટે. એટલે બે જણાએ અત્યારે થોડો થોડો નાસ્તો કરી લીધો. ધ્રુવમ જોડે જોડે મસ્તી પણ કરતો હતો, કેમ કે હજુ અમારે જવાની વાર હતી, કેમ કે સ્ટોર અમે વધાવીને પછી નવ વાગ્યા પછી જ નીકળવાના હતા, એટલે એને પણ ટાઈમપાસ કરવાનો હતો, એટલે એ મસ્તી કરતો હતો. પછી થોડીક ટાઈમ જવાની વાર હતી ત્યારે હું થોડી તૈયાર પણ થઈ લીધું મેં, અને ફાઇનલી અહીંયા જ તૈયાર થઈ, કેમ કે ગોડાઉન છે અમારું ત્યાં આગળ, અને ત્યાં જ કપડાં ચેન્જ કરી લીધા. બધાના કપડાં અહીંયા જ લઈને આવ્યા હતા. હવે બધા ફંક્શન આવી રીતે જ અટેન્ડ કરવાના થાય છે, ડાયરેક્ટ અહીંયાથી જઈએ એટલે અહીંયાથી તૈયાર થઈને જઈએ છીએ. તો ધ્રુવમ પણ જો નવરો હતો એટલે નવરો બેઠો નાટક કરતો હતો. પછી અમે ફાઇનલી પહોંચી ગયા હતા પાર્ટી પ્લોટમાં, અને યાદ આવ્યું કે કવર બનાવવાનું બાકી છે, એટલે ગાડીમાંથી કવર કાઢી અને કવર બનાવતી હતી હું. મારા ભાઈ ભાભી અને મારો ભત્રીજો અમે ત્રણેય જણા જોડે જ ગયેલા. સોરી, ત્રણ જણા નહીં, અમે છ જણા, બે છોકરા અને ચાર મોટા અમે તો જોડે હતા, એટલે બહુ મજા આવી ગઈ અમને પણ. એક નાની પિકનિક જેવું થઈ ગયું અને રાત્રે લેટ હતું એટલે કોઈ ટેન્શન નહીં. અને ફાઇનલી મેં કવર પણ બનાવી લીધું અને પછી પહોંચી ગયા રિસોર્ટની અંદર. ત્યાં જઈને એમને એમ ફ્રેન્ડ્સ હતા જેમના મેરેજ હતા એ લોકોને મળી લીધું અને પછી ચાલુ પડી પડી ગયા અમે અમારા <laughs> ફાઇનલી જે કોન્સન્ટ્રેશન હોય જમવા ઉપર એની ઉપર. તો સૂપથી સ્ટાર્ટ કરી દીધું અને મારો ભત્રીજો ભાઈ ભાભીને હેરાન કરતો હતો, તો હું એને લઈને થોડી અલગ ગઈ. એની પીપુડી ચાલુ હતી, મારે આ ખાવું આ ખાવું. પછી એને એને એની જે ભાવતી વસ્તુ હોય હાથમાં પકડાવી દીધી, એટલે શાંતિથી એ પણ એને ખાવાનું ચાલુ કરી દીધું. ધ્રુવમને અમે બધા તો હતા જ જોડે. નાસ્તા હોય એટલે આપણે શું જોઈએ, એટલે નાસ્તાથી શરૂઆત કરી અને પચાસ ટકા પેટ તો નાસ્તાથી જ ભરી લીધું અને પછી ફાઇનલ ડીશ લીધી. અને બધા જોડે ગયા હોય એટલે આવી રીતે પાર્ટી પ્લોટમાં કેવું કે જેમ કે નજીકના મેરેજ ના હોય એટલે આપણે વધારે એન્જોય કરી શકીએ એવું છે. એટલે જમવામાં જ અમે કલાકનો ટાઈમ બગાડ્યો અને એક કલાક સુધી શાંતિથી અમે જમ્યા અને એમાં જ ટાઈમ પાસ કર્યો, કેમ કે નજીકના મેરેજ હોય તો આપણે એટલી દોડાદોડીમાં હોય કે આપણે એકચ્યુઅલમાં મેરેજ એન્જોય ના કરી શકીએ. એકચ્યુઅલમાં મેરેજ એન્જોય તો આપણે દૂરના રિલેટિવ્સ કે કોઈ ફ્રેન્ડ સર્કલમાં ગયા હોય ત્યારે જ મજા આવે. તો અમે લોકો શાંતિથી એન્જોય કરી અને જમ્યા બસ. અને આ લોકોના મેરેજ એટલા, મીન્સ કે મેરેજ હમણાં પત્યા, પણ એમનું રિસેપ્શન એટલું લેટ શરૂ થવાનું હતું કે અમારે બીજું શું કરવું, કેમ કે કપલને જોયા વગર તો જવાનું નહીં, કેમ કે ભલે એમને બહુ જાણતા નથી પણ આવ્યા છીએ તો કપલને જોઈને તો જઈશું જ. એટલે એ લોકો તો હજુ અગિયાર વાગવા આવ્યા હતા તો એ આવ્યા નહોતા, અને ફાઇનલી અગિયારને ઉપર દસ થઈ ત્યારે કપલની એન્ટ્રી થઈ અને અમે થોડી વાર બેસ્યા અને એ લોકો ડાન્સને એવું કરતા હતા તો અમે પણ એન્જોય કર્યો. અને પછી અમે રાત્રે લેટ ઘરે ગયા અને ફાઇનલી અમારો આ દિવસ આજે હેપી હેપી પૂરો થઈ ગયો. તો મિત્રો, તમને મારો બ્લોગ પસંદ આવ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને શેર જરૂરથી કરજો. આપણે મળીશું નવા બ્લોગ સાથે. બાય.